જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી, ત્યારે અમદાવાદના પરમધામ ખાતે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. એકથી સાત મે દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમની પૂર્ણાહુતિ રૂપે પૂજ્ય ગુરુદેવ અષ્ટોત્તર હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા.
આજનો ખૂબ સુંદર કાર્યક્રમ હું ચિન્મય મિશન વતી આપને જાણ જણાવું છું. સ્વામી ચિન્મયાનંદજી મહારાજને આજે એકસો આઠ વર્ષ પૂરા થયા અને એકસો આઠ એ નંબર એવો છે, એ આપ પરિચિત હશો. ચિન્મયાનંદજી જે ખૂબ વેદાંત વૈજ્ઞાનિક હતા અને વેદાંતમાં એમણે ખૂબ કામ કર્યું છે. આખા વિશ્વમાં ચિન્મય મિશનની સંસ્થા પથરાયેલી છે. અમારા ચિન્મય મિશનના વિદ્યાલયો છે, ચિન્મય યુનિવર્સિટી છે અને ખૂબ સુંદર વેદાંત અને આત્મ ઉન્નતિનું કાર્ય થઈ રહ્યું છે ચિન્મય મિશન દ્વારા. અને મુખ્યત્વે ભગવદ્ ગીતા એક વિષય તરીકે આજે તો સ્કૂલોમાં પણ ભણાવાય છે. એ કાર્ય આજથી વર્ષો પહેલાં સ્વામી ચિન્મયાનંદજી મહારાજે ઓગણીસો પચાસમાં ચિન્મયા મિશનની સ્થાપના સ્થાપીને કર્યું. અને એવા મહાન સ્વામી ચિન્મયાનંદજી કે જેને આપણે ગુજરાતીમાં કહીએ તો સ્વયં તીર્થ સ્વરૂપ, એવા સુંદર ચિન્મયાનંદજી મહારાજને આજે એકસો આઠ વર્ષ પૂરા થાય છે. અને એ જન્મોત્સવ નિમિત્તે આખા વિશ્વમાં અને ચિન્મય મિશનના દરેક સેન્ટરમાં કાર્યક્રમો યોજાયા છે. અને એમાં અમદાવાદ ચિન્મય મિશનમાં અમે આખું આ અઠવાડિયું પહેલી મેથી સતત કાર્યક્રમો રાખ્યા, જેમાં સુંદર જ્ઞાનયજ્ઞ, બાળકો, યુવાનોની શિબિરો અને આજે એને સંપૂર્ણ આખા વર્ષના કાર્યક્રમની પૂર્ણાહુતિ રૂપે આજે એકસો આઠ લોકો બેસી અને ગુરુદેવનો અષ્ટોત્તર હવન કરશે અને ગુરુદેવની પાદુકા પૂજન કરશે, જે અત્યારે ચાલુ રહ્યું છે. એનો અમને ગર્વ છે. અને બીજું, આ એકસો આઠ નંબર એટલો સરસ છે કે સૂર્ય અને પૃથ્વી તો બંનેના ડાયામીટરનો રેશિયો છે એકસો આઠ છે. સૂર્ય અને પૃથ્વી, સૂર્યથી પૃથ્વીનું અંતર તો એકસો આઠ વાર સૂર્યનું ડાયામીટર છે કે વ્યાસ છે, એટલું અંતર સૂર્ય અને પૃથ્વીમાં છે. અને એવું જ ચંદ્રનું છે. ચંદ્ર અને પૃથ્વીનું અંતર છે, ચંદ્રના ડાયામીટરને એકસો આઠ વડે ગુણો તો પૃથ્વી અને ચંદ્રનું અંતર નીકળે છે. અને એવો જ કંઈક આપણો એ માળા આપણે કરીએ તો એમાં પણ એકસો આઠ માળા છે. વિષ્ણુ અને શક વિષ્ણુ એટલે શક્તિ અને શિવ, તો એ લોકોના બંનેના ચોપન ચોપન છે, બંનેને મળીએ તો એકસો આઠ થાય છે. અને બેનો સ્ક્વેર અને ત્રણનો ક્યુબ, બંનેનો ગુણાકારનો ઉમેરો તો પણ એકસો આઠ થાય છે. એવો સુંદર એકસો આઠ જે નંબર છે એની પર આજે પૂજા થઈ રહી છે અને એનું અમને ગર્વ છે.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.
આ હેડલાઇન્સના.